નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકા સુપ્રસિદ્ધ રણુ તુળજા ભવાની માતાજીના મંદિરે આસો નવરાત્રિના પાવન પર્વે માઈ ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. સવારથી રણુ તરફ માર્ગો પર માઈ ભક્તો અને પદયાત્રીઓ નજરે પડ્યા હતા. નવરાત્રિમાં આસો નવરાત્રિનું અનેરું મહત્વ છે, ત્યારે આસો નવરાત્રિમાં આવતા રવિવાર હોવાથી પાદરાના રણુના તુળજા ભવાની માતાજીના મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. ભક્તોની લાંબી કતારો મંદિરના પ્રવેશ દ્વારની બહાર સુધી જોવા મળી હતી. માના દર્શનનો લાભ લઈને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. બીજી તરફ રણુ મંદિરે ભક્તોની ભારે ભીડ હોવાથી આ સ્થળે ડભાસાના ક્રોસરોડ્સ હોસ્પિટલના મેડિકલ સ્ટાફ દ્વારા નવરાત્રિના પર્વને ધ્યાનમાં લઈને તબીબી સેવાઓ માટે નવરાત્રિ દરમિયાન મંદિર ખાતે ખડેપગે તબીબી સેવાઓ આપવામાં આવી હતી.
જય માં. આજે રવિવાર અને માનો દિવસ પણ ગણાય અને ખાસ ખાસ તો નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે અને ખૂબ પગપાળા તથા પોતાના વાહનમાં માઈ ભક્તો માના દર્શને આવી રહ્યા છે. અને આપણે આપ બી જોઈ શકો છો કે જે રીતે એમની જે ભક્તિ શક્તિ અને એમનો જે ભાવભર્યું જે માના જે દર્શન કરવાનું જે આગમન છે એ આપણી સામે છે. અને આ તુલજા માતાજી મંદિર ખાતે, રણુ ખાતે આપણે આસો સુદ આઠમ શુક્રવારે અગિયાર તારીખે ઉજવવામાં આવશે. તે દિવસે ભક્તોના શ્રેયાર્થે યાગ કરવામાં આવશે અને શ્રીફળ હોમવાનો સમય ચાર વાગ્યાનો રહેશે. ત્યારબાદ શનિવારે દશેરા માના સાનિધ્યમાં ઉજવાશે અને ત્યારબાદ અગિયારસના દિવસે જવરા વરાવી અને નવરાત્ર નવરાત્રનું અમે પૂર્ણતા કરીશું. બસ આ જ રીતે માઈ ભક્તોને મારી વિનંતી કે આપણે આપણે ખૂબ ભીડમાં અને આ રીતે અહીંયા આવીએ છીએ, આ જગ્યા પર આપણે માના દર્શને આવીએ છીએ, તો શાંતિપૂર્વક આપણે દર્શન કરી અને આપણે પોતાના સ્વાસ્થ્ય સાચવીએ. એની સાથે જય મા.
આઠમનો મેળો ખાસ કઈ કયો હોય?
આ વર્ષોની વર્ષોની પ્રણાલિકા છે અને માનો પ્રાકટ્ય દિવસ પણ આમ ગણાય એવી લોક વાચિકા છે અને એ દિવસે અહીંયા મેળો વર્ષોથી ભરાતો આવ્યો છે અને ખૂબ ઉત્સાહથી આજુબાજુના ગામડાથી અને શહેરોમાંથી લોકો એ મેળાનો જે હવે તો આ બધું લુપ્ત થતું જાય છે ધીરે ધીરે, પણ હજુ એ અહીંયા સચવાયેલું છે. અને આસો સુદ આઠમના દિવસે આપણે અહીંયા ભવઈનો પણ કાર્યક્રમ માઈ ભક્તો કરતા હોય છે. રાત્રે સાડા નવથી શરૂ થાય છે અને આખી રાત એ ચાલતું હોય છે. અને ખૂબ વિશેષ તમને મારે એ પણ જણાવવાનું માઈ ભક્તોને કે તે દિવસે આઠમના દિવસે પણ આપણે ભીડ ન કરીએ અને આખી રાત મંદિર ખુલ્લું હોય છે, એટલે આપણે બહુ શાંતિથી આપણે દર્શન કરી શકીએ, આપણા સમયે દર્શન કરી શકીએ અને ખાસ તો રાત્રિના સમયે તો બિલકુલ એકદમ શાંતિ જ હોય છે.
પાદરા તાલુકાના રનુ ગામમાં મા તુલજા ભવાની માના મંદિરે ભાવિ ભક્તોની ભીડ હોય છે દર્શન માટે, ત્યારે ડભાસા ગામની ક્રોસરોડ હોસ્પિટલ નવરાત્રિમાં, ચૈત્રી નવરાત્રિ અને આ નવરાત્રિમાં દસે દસ દિવસે ક્રોસરોડ હોસ્પિટલ તરફથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજવામાં આવે છે, જ્યાં ક્રોસરોડ હોસ્પિટલનો સ્ટાફ ખડે પગે દસે દસ દિવસ સારવાર આપે છે. સારવારમાં કોઈપણ દર્દીઓને ઇમરજન્સી કંઈ થઈ હોય, ગભરામણ થઈ હોય, કોઈને સુગર લો થયું હોય, કોઈને કંઈક વાગ્યું હોય, તો અહીંયા ડ્રેસિંગની, મેડિસિન આપવાની દરેક સુવિધાઓ અહીંયા રાખવામાં આવેલી છે.
આજરોજ અમારા ગ્રામ સ્વરાજ મંડળ જલાલપુરા સંચાલિત ગ્રામ સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય જલાલપુરાના એનસીસી કેડેટ અત્રે આદ્યશક્તિમાં તુલજા ભવાની મંદિરમાં સેવા માટે ઉપસ્થિત છે. આપ જોઈ રહ્યા છો કે આ આસો નવરાત્રિમાં ભક્તોની ભીડ જામે છે. એવા સમયે અમારા એનસીસી કેડેટ એ સ્વયં માની પ્રેરણાથી અહીંયા ઉપસ્થિત થાય છે અને ઉપાસનાના ભાગરૂપે ભાવિક ભક્તોને એ સહાયરૂપ થાય છે, મદદરૂપ થાય છે. કોઈ પણ ભક્તોને કોઈ પણ પ્રકારની અડચણ ના ઊભી થાય એના માટે વિશેષ મદદરૂપ થાય છે. અને આ વિદ્યાર્થીઓ સ્વયં પ્રેરિત છે, એમને પોતાને મનને દર વર્ષે એક દિવસની સેવા આપવાની ઈચ્છા થાય છે.
કેટલા કેટલા વિદ્યાર્થીઓ આવે?
અહીંયા અમારા પાદરા તાલુકાની આર્મી એનસીસી યુનિટ ધરાવતી એકમાત્ર શાળા જલાલપુરા છે અને જલાલપુરાના પચીસ દીકરાઓ અને પચીસ દીકરીઓ એમ કુલ પચાસ એનસીસી કેડેટ આજે મંદિરમાં સેવા આપી રહ્યા છે.